તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે સમય બે વાગીને પાંચ કલાકે હાલમાં સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ ઇમરજન્સી એકસો બાર નંબર પરથી અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોનિક જાણ કરવામાં આવેલ કે અમરેલી જિલ્લાના બગસરા મુકામે બસ સ્ટેશનની પાસે આવેલ એસબીઆઈ બેંકની બ્રાન્ચમાં આગ લાગવાની ઘટના બની. તેના અનુસંધાને અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતેથી બગસરા ફાયર વિભાગને જાણ કરી ફર્સ્ટ આઉટ તરીકે પહેલી ગાડી રવાના કરાવી હતી, પરંતુ આગ વિકરાળ હોવાના કારણે in charge fire officer HP સરતેજાની આગેવાની હેઠળ એક મની ફાયર ટેન્ડર અને બાર હજાર લીટર પાણીની કેપેસિટી ધરાવતું વોટર બાઉઝર સાથે અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી બાદ ધુમાડો વધુ હોવાને કારણે પોર્ટેબલ વેન્ટિલેશન ફેનનો ઉપયોગ કરી પાણીનો મારો ચલાવી બે કલાકની ભારે જહેમતથી આગ પર કાબુ મેળવી લીધો. તેમજ આ ઘટનામાં સદનસીબે કોઈ પ્રકારની જાનહાનિ થઈ નથી.
છે? શું ઘટના છે?
નમસ્કાર, હું S P Sarteja, in charge fire officer, Amreli. આજરોજ બે ને પાંચ કલાકે વન વન ટુ, જે હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા હેલ્પલાઇન જે જારી કરવામાં આવી છે, તેના દ્વારા ફાયર કંટ્રોલ રૂમ અમરેલી ખાતે જાણ કરવામાં આવી કે એસ બગસરા એસબીઆઈ બ્રાન્ચમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બનેલ છે. તેના અનુસંધાને ફર્સ્ટ ટર્ન આઉટ તરીકે અમે બગસરા નગરપાલિકા ફાયર વિભાગને જાણ કરેલ, જે અન્વયે તેઓ તુરંત પહોંચી આગ વધુ વિકરાળ હોવાના કારણે તેઓએ ફરીથી બેકઅપ તરીકે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીને જાણ કરેલ, જેના અનુસંધાને અમે એક વોટર બાઉઝર અને એક બે મિની ટેન્ડર દ્વારા અહીં પહોંચી અને આગને કાબૂ મેળવ્યો છે. હાલ કોઈ આગ છે નહીં અને આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ પામેલ નથી.
કેટલો સમય લાગ્યો આગ બુઝાવવામાં?
અંદાજિત એકાદ કલાક જેવું થયું છે, પણ ધુમાડો ઝાઝો હોવાના કારણે વેન્ટિલેશનમાં થોડોક પ્રોબ્લેમ હતો, એટલે બે કલાક જેવો સમય લાગી ગયો.
મારું નામ યશવંત સોલંકી છે. હું એસબીઆઈ બગસરા બ્રાન્ચ મેનેજર છું અને ગઈકાલ રાત્રે દોઢથી બેની વચ્ચે અમારી બ્રાન્ચની અંદર બ્રાન્ચનો જે હોલ હોય એની પાછળની સાઈડ એક નાના એરિયામાં આગની ઘટના બની હતી. અ, પરંતુ અમારા આના કારણે અમારા બ્રાન્ચનું પ્રિમાઇસીસનું થોડુંક નુકસાન થયેલું છે. બાકી ગ્રાહકનું કેશ છે કે લોકર છે કે ગોલ્ડ છે, કોઈ પણ પ્રકાર- પ્રકારનું કોઈ નુકસાન થયેલું નથી. અમારા માનવતા ગ્રાહકોને અમે અ, એ ખાતરી આપવા માંગીએ છીએ કે કોઈ પણ પ્રકારનું નુકસાન થયેલું નથી.
અલ્તાફ અરબ, Divyang News, બગસરા.